સુરત જિલ્લા પોલીસ દ્વારા કામરેજ તાલુકાની વિશિષ્ટ વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માર્ચ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસના સ્ટાફનું ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ દ્વારા ટ્રાફિકના નિયમો અને અન્ય સુવિધાઓની ચર્ચા કરવામાં આવી, જેમાં માનવ જીવન બચાવવા મદદ કરો અને બનો રાહવીર, જે રાહવીર યોજના હેઠળ મદદ કરનારને પચીસ હજાર અને સર્ટિફિકેટ ઇનામ આપવામાં આવશે.
સાથે હોસ્પિટલ સુધી લઈ જઈએ. આનું નામ છે રાહવીર યોજના. એટલે આપણા બાળકો પણ આપણે નજર સામે કોઈ એક્સિડન્ટ થાય, આપણે એમને મદદ કરી શકીએ, આપણા પેરેન્ટ્સને પણ પ્રોત્સાહિત કરી શકીએ. અને આ રાહવીર યોજનાના જે સરકારની યોજના છે એની માટેથી પતંગ વિતરણ અને પતંગની અંદર મેસેજ કરેલો છે, એટલે જેટલા લોકો નથી આવ્યા એને ગેરફાયદો છે. આ લોકો હોશિયાર, આ આ બધા રાહવીર છે, બહાદુર બાળકો છે, એમને પતંગ મળવાની. Thank you.